બેંક હતો પોલીસ આરોપીઓની ધરપકડ તેવી ડિરેક્ટરોની માંગ છે તો આ ઘટના સુરતની કેજા કોસંબા સહકારી ચૂંટણીમાં ધમાલ જોવા મળી બંને પક્ષના ડિરેક્ટરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સંવાદદાતા ઇન્દ્રમલ શાહ ફોન લાઈન થી જોડાઈ ચુક્યા છે જે ઇન્દ્રમલ બનને પાક્ષ એટલે કે ડિરેક્ટરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ હાલ અત્યારે ત્યાંની શું સ્થિતિ બિલકુલ હાલ છે તે અને જે અને પર એકસેપ્ટ છે તે ડિરેક્ટરને દાદરની ઉપર અટકાવી દેવામાં આવ્યો છે ખાસ કરીને આજે કોસંબા મર્કન્ટાઇલ બેંકનું આજે ઇલેક્શન હતું અઢી વર્ષની ટર્મ પૂરી થતા આજે પ્રમુખ ઉપપ્રમુખ અને એમડી અને વાઇસ એમડીની આજે ચૂંટણી હતી બંને જૂથ તરફથી છ છ ડિરેક્ટરો છે તે મેદાનમાં હતા અને ચૂંટણી કરવાની હતી જોકે એક ડિરેક્ટર પરેશ નામનો ડિરેક્ટર છે તેની ઉપર અન્ય ડિરેક્ટર અન્ય જૂથના જે ડિરેક્ટરો એક્સેપ્ટ કર્યો હતો કે એની ઉપર લેન્ડ ગ્રીપિંગ અને એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો નોંધાયેલો છે અને તેને લઈને તેને કહી શકાય કે વોટિંગ કરવા માટે અટકાવ્યો હતો ખાસ કરીને છેલ્લા કેટલા સમયથી આ ડિરેક્ટર ફરાર હતો અને આજે ચૂંટણીમાં મતદાન કરવા આવતા જે વિરોધ જૂથના જે ડિરેક્ટરો છે તે અટકાયા હતા અને તેને રસ્તાની વચ્ચે અટકાવી દેવામાં આવ્યો હતો હાલ છે તે મોટી સંખ્યામાં કહી શકાય કે સભાસદો અન્ય જૂથના સભાસદો છે તે બેંક પાસ ટોળો વળી હતા અને પોલીસ દ્વારા તેમને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જી જી ઇન્દ્રમલ સમગ્ર માહિતી બદલ આભાર